Hello guys, આજે આપણે બનાવીશું ગુલકંદ બરફી. તેના માટે મેં ખમણેલો માવો લીધો છે, ડ્રાયફ્રૂટ્સ લીધા છે, ગુલાબની પાંદડી, ગુલકંદ, ઘી અને ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવીએ ગુલકંદ બરફી. ગુલકંદ બરફી બનાવવા માટે જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી તે બળે નહીં. તે ઘી ગરમ કરવા રાખશું. ઘી સરસ આવી જાય ત્યારે તેમાં માવો ઉમેરશું. હવે તેને હલાવશું. નીચેથી બળી ન જાય તેની ખાસ ધ્યાન રાખશું. ગેસની ફ્લેમ સાવ સ્લો રાખશું અને ઘી છૂટું પડે ત્યાં સુધી તેને હલાવશું. 5થી 6 મિનિટ હલાવ્યા પછી તેનું ટેક્સચર આવું થઈ જશે. હવે તેમાં ગુલાબની પાંદડી ઉમેરશું, ગુલકંદ ઉમેરશું, ડ્રાયફ્રૂટ ઉમેરશું. હવે તેમાં ખાંડ ઉમેરશું. ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી તેને હલાવશું. આનું ટેક્સચર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. હવે એક ડીશમાં ઘી લગાડીને તે ટેક્સચર આમાં ઉમેરી દઈશું. હવે આના ઉપર થોડીક ગુલાબની પાંખડી ઉમેરશું, થોડા ડ્રાયફ્રૂટ અને આ સેટ થાય ત્યાં સુધી તેને ઠંડુ થવા મૂકશું. આપણી ગુલકંદ બરફી એકદમ રેડી છે.